તો જોઈ લો, જોઈ લો, જોઈ લો મારા ભાઈ, આ જોઈ લો, આવું જાનવર આવ્યું છે ભાઈ. આ જો વિડીયો વાયરલ થયો છે અને એક ભાઈ છે એ મિત્રો આવી ખોટી માહિતી દઈ રહ્યો છે સોશિયલ મીડિયાની અંદર કે અંબાજી જતા આવું જાનવર આવી ગયું છે ને આવું જાનવરે આમ કર્યું છે, તેમ કર્યું છે. તો આખરે સાચી માહિતી શું છે એ તમને વિડીયોની અંદર દેવાનો છું અને અંબાજીનો સંપૂર્ણ વિડીયો પણ તમને બતાવવાનો છું, બરોબર? અને કેવા કેમ્પ છે અને કેવી સારવાર છે, એની સાથે કેવી સેવા છે, એ બધે બધું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો ભાઈ કમેન્ટ બોક્સમાં પહેલાં તો જય અંબે લખી દેવાનું છે, કેમ કે આપણે જય અંબે લખવાથી કોઈ નાના બાપના નથી થઈ જવાના, પણ જય અંબે લખવાથી આપણા હજારો દુઃખો દૂર થઈ જશે સાહેબ. લોકો ચાલતા જો અંબાજી સુધી જતા હોય તો સાહેબ આપણે ઘરે બેઠા ખાલી જય અંબે ન લખી શકીએ? તો ભાઈ કમેન્ટ બોક્સમાં જય અંબે લખી દેજો. હવે હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે આ ફોટો જોઈ રહ્યા છો, એક ભાઈ છે એ ખોટી માહિતી દઈ રહ્યો છે ને આ તમે જે ફોટો જુઓ છો એ ભાઈ એમ કહી રહ્યો છે કે આવું જાનવર આવ્યું છે. તો મિત્રો અત્યાર સુધી કોઈ આવું જાનવર આવ્યું નથી. અને બીજું કે આપણા ગુજરાત સરકાર છે, ગુજરાતના જે પોલીસ સાહેબો છે એ પણ ખરે પગે ઊભા છે, જ્યાં જુઓ ત્યાં લોકોની સેવા માટે ઊભા છે. અને તમે જોતા હશો કે ટ્રાફિકને પણ કંટ્રોલ કરે છે. દાંતા બાજુનો જે રસ્તો છે એ પણ અત્યારે બ્લોક કરી દીધો છે અને જે રૂટ છે બસનો એ પણ મિત્રો ચિત્રાસણી, ઇકબાલગઢ, અમીરગઢ એ બાજુથી જઈ અને સીધી પરિક્રમાના પાછળના ભાગમાંથી જાય છે. એટલે અત્યાર સુધી મિત્રો તમને કહી દઉં કે આ જે ભાઈ ખોટો ફોટો બનાવી અને વિડીયો વાયરલ કરે છે, તો આવો મિત્રો અત્યાર સુધી કોઈ સમાચાર છે નહીં અને આવું થયું નથી. માતાજીની કૃપા છે, અંબેમાની કૃપા છે કે લાખો લોકો અત્યારે ચાલતા અંબાજી જઈ રહ્યા છે સાહેબ. હું રાત્રે ગયો તો મને ખબર છે કે લાખોની સંખ્યામાં લોકો ચાલતા અંબાજી જઈ રહ્યા છે. બસ જય અંબે, જય અંબે ને જય અંબે. તો ખોટું મિત્રો કોઈને ભમરાવશો નહીં લોકોને, આવું કોઈ આવ્યું નથી. અને આવા પણ આગળ સચોટ સમાચાર જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ. અને આગળ પણ તમને આવાના આવા સમાચાર દેતો રહીશ.